થરાદી મેમણ કાઉન્સિલની પ્રથમ કારોબારી મીટીંગ માહી મુકામે યોજાઈ. દરેક જમાતનો સાથ, સમાજનો વિકાસ. એ મેમણ. ડીસા. થરાદી મેમણ કાઉન્સિલની પ્રથમ કારોબારી મીટીંગ માહી મુકામે મેમણ એસ્ટેટ હોલ ખાતે યોજાઈ હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત તિલાવતથી કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ મહેમાનો માંગ મુફ્તી અબ્દુલ રહેમાન સાહેબ (રતનપુર), મોલાના સલાઉદ્દીન સાહેબ (વિરમગામ), અધ્યક્ષ સિરાજભાઈ (કલોલ), પ્રમુખ એ મેમણ (હિંમતનગર), રફીકભાઈ (જૂના ડીસા), આબિદભાઈ (કલોલ), બશીરભાઈ વકીલ (મહેસાણા), મોહમ્મદભાઈ (જૂનાડીસા), ફઝલભાઈ કામાવાળા, એફ વી કેસરાની, ઇકબાલભાઈ, તોશીફભાઈ, બાબુભાઈ, કાદરભાઈ, દિલાવરભાઈ માસ્ટર, ફઝલભાઈ માસ્ટર, બાબુભાઈ, ઇમરા પીપલાવાળા, જાનુંભાઈ પીપરરાણી, પ્રોફેસર ઇલિયાસભાઈ, શકીલભાઈ સલીમ મેમણ, રઝાકભાઈ ડીડરોલ, ઇકબાલભાઈ સચોરા, શકીલ મેમણ, ઝાકીર મેમણ, રૈયાન મેમણ, મોહસીન મેમણ, અનીસભાઈ હારૂન મેમણ, રફીક મેમણ, રઝાકભાઈ સતલાસણા સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુફ્તી અબ્દુલ રહેમાન સાહેબે જણાવ્યું કે તમારા માલને પવિત્ર રાખવો હોય તો દરેક રમઝાન માસ માંગ પૂરી જકાત નીકળી ગરીબ યતીમોના હક અદા કરવા જણાવ્યું હતું. પ્રમુખ એ મેમણે જણાવ્યું કે દરેક જમાતનો સાથ હશે તો સમાજનો વિકાસના સૂત્રને લઈ આજે દરેક સભ્યને એક મંચ પર કરી દીધા હતા. દરેક સભ્યએ આગળના મન દુઃખ ભૂલી સમાજના વિકાસને આગળ ધપાવવા હાકલ કરી હતી. દરેક સભ્યનો સાથ હશે તો સમાજના અધૂરા કામો પૂરા કરવાની તમન્ના દર્શાવી હતી. જ્યારે આ પ્રસંગે મંચ પર ઉપસ્થિત દરેક લોકો એ એ મેમણ પ્રમુખ સાહેબની પ્રશંસા કરી જણાવ્યું કે પ્રમુખ સાહેબ, તુમ આગે બઢો ઔર સમાજ કી સ્કૂલ અને હોસ્પિટલ ખોલો, અમે તમારી સાથે તન, મન અને ધનથી સાથે છીએ તેવું કહી તેમને કામ કરવાની તમન્ના જગાડતા પ્રમુખ સાહેબે દરેક જમાતનો આભાર માની તમારા સાથ સહકારથી જમાતના દરેક કામ પૂર્ણ કરવાની આશા જગાડી હતી. આ પ્રસંગે કાર્યક્રમનું સફળ સંચાલન અબ્દુલ કાદર હિરવાણી તથા યુનુસભાઈ માસ્તરે કર્યું હતું, જ્યારે આભાર વિધિ યુનુસભાઈ માસ્તરે કરી હતી. જ્યારે જમવાની સુંદર વ્યવસ્થા રફીકભાઈ તથા છાપી યુથ વિથ કિંગ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ Jamil Memon, Deesa. News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.